દિવાળીનું પર્વ શરૂ થઈ ગયું છે. વડોદરા શહેર એ સુખ અને સમૃદ્ધિ ધરાવતું શાંત, શિક્ષણ પ્રેમી અને સંસ્કારી નગરી છે. વડોદરાના નગરવાસીઓને અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ અને પ્રભારી તરીકે અને મારા સહ કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી
કૌસ્તુભભાઈ
કૌસ્તુભભાઈ અને હું આનંદરાવ છત્રસિંહ રાવ, પ્રમુખ અને પ્રભારી વડોદરા શહેર જિલ્લા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ તરીકે વડોદરાના નગરવાસીઓને દિવાળીની શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ વડોદરાવાસીઓનું ખૂબ સરસ જાય અને આનંદમય રીતે વીતે અને બધા બધી રીતે સુખ સમૃદ્ધિ ભોગવે અને તંદુરસ્તી બધા લોકો જીવન જીવે એવી મારી પ્રાર્થના છે.